તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં હશો ને? આપણે બધાએ હંમેશા મોજ મસ્તીમાં રહેવાનું છે. આજના નાના વ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આજે હું જવાનો છું મા ભમરેચી માતાના મંદિરે દર્શન કરવા માટે અને ફરવા માટે. તો મારી સાથે આવવાના છે રાધેભાઈ આવવાના છે. તો રાધેભાઈ થોડા આ બાજુ આવજો અને થોડીક વાતચીત કરીએ. તો રાધેભાઈ અત્યારે છુટ્ટીમાં છે, ભણવાનું બંધ છે. કેમ છો રાધેભાઈ, મજામાં ને?
મજામાં.
ભણવાનું અત્યારે બંધ છે ને?
હા, બંધ છે, વેકેશન છે એટલે.
કઈ તારીખ વેકેશન છે? કઈ તારીખે સ્કૂલમાં જવાના છો?
7 કે 10 તારીખ સુધી.
10 તારીખ સુધી જવાના છે રાધેભાઈ.
હા.
તો આજે હું એમને મંદિરે સાથે લેતો જવાનો છું. તો મારા બ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો મિત્રો. તો અમે હવે નીકળવા જ કરીએ છીએ. અજુભાઈ આવશે કે?
હા, આવશે આવશે.
કદાચ અજુભાઈ આવશે તો અજુભાઈને સાથે લઈ લેવાના છે અમે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણી કપડાની શોપ પર મામાજી રહેવાના છે, બરાબર? મારા મામા છે, તો મામા આજે શોપ પર રહેશે ને હું જવાનો છું મા ભમરેચી માતાના મંદિરે. બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આજના બ્લોગમાં, આજનો બ્લોગ જોવાની તમને બહુ મજા આવશે મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે મા ભમરેચી માતાના મંદિરે. તો હવે પહેલા તો આપણે દુકાન પર જશું, પાર્લે લેશું અને વેફર લેશું. પછી જે વાંદરાઓ છે એમને આપણે આપીશું. વાંદરા દેખાતા છે નથી ભાઈ, વાંદરાઓ દેખાતા છે નહીં, પણ કઈ વાંધો નહીં. આપણે એમને જોઈને આજે પાર્લે ખવડાવવાના છે, વેફર માછલાઓને વેફર ખવડાવવાના છે, બધું ખવડાવવાના છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમે પહેલા દર્શન કરી લઈએ પછી આપણે જશું. તો મિત્રો આપણે મા ભમરેચી માતાના મંદિરના નજીક આવી ગયા છે. અત્યારે થોડી ટ્રાફિક છે, ભીડ છે, તમે જોઈ શકો છો. આપણે થોડી ટ્રાફિક ઓછી થાય એટલે આપણે દર્શનમાં ભમરેચી માના દર્શન કરી લેવા છે. કેટલું મસ્ત વાતાવરણ છે, તમે ખાલી જોવો મિત્રો. તમે પણ મિત્રો આવી શકો છો મા ભમરેચી માતાના દર્શન કરવા માટે. તો આપણે મારા મિત્ર છે, તો મિત્રને થોડા બે સવાલ પૂછીએ. નીતિનભાઈ કેમ છો, મજા? એવું છે? દર્શન કરી લીધા માતાજીના? બાકી છે? બાકી છે, ટ્રાફિક છે એટલે. જરાક સાહેબને પૂછી લે, કેમ છો સાહેબ, મજામાં? બરાબર, મજામાં જ રહેવાનું સાહેબ હંમેશા. તો કઈ વાંધો નહીં, આપણે ટ્રાફિક ઓછી થાય એટલે આપણે મા ભમરેચી માના દર્શન કરીને રામદેવ પીરના દર્શન કરીશું, પછી મહાદેવના, પછી આપણે આપણા શોપ પર જશું. તો મિત્રો મા ભમરેચી માના દર્શન ફાઇનલી મેં કરી લીધા છે. તો હવે તમને હું એક જગ્યા બતાવવાનો છું કે એવી જગ્યા બતાવવાનો છું કે મા ભમરેચી માતાના મંદિરના નજીકમાં છે. ત્યાં એ જગ્યાએ પાણી આવે છે, એ પાણી બારે માસ આવે છે, ઉનાળામાં પણ આવે છે, ચોમાસામાં પણ આવે છે અને શિયાળામાં પણ આવે છે. તો ચાલો હું તમને એ જગ્યા પર લઈ જાઉં અને બતાવું મિત્રો. તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. દેખો મિત્રો, અહીંથી બજારવાળા ભાઈઓ પાણી પણ લઈ જાય છે અને 24 કલાક પાણી આવે એટલે કે બારે માસ, તમે જોઈ શકો છો. દેખો મિત્રો, આ જગ્યાએ છે, આ ડુંગરમાંથી પાણી આવે છે મિત્રો. ચોમાસામાં પણ આવે છે, શિયાળામાં પણ આવે છે અને ઉનાળામાં પણ આવે છે. બારે માસ પાણી આવે છે અને ચોખ્ખું.
શુદ્ધ પાણી આવે છે, મીઠું પાણી. મિત્રો, બધા મિત્રો અહીંથી પાણી લઈ જાય છે. બજારવાળા ભાઈઓ મોટા ભાગે અહીંથી પાણી લઈ જશે. તો કઈ વાંધો નહીં, આપણે હજી તો રામદેવના દર્શન કરવાના છે, મહાદેવના દર્શન કરવાના છે, હનુમાન દાદાજીના દર્શન કરવાના છે. બધી જગ્યાએ આપણે દર્શન કરીને પછી આપણે ફાઇનલી જે વાંદરાઓ છે એમને આપણે થોડો નાસ્તો કરાવીને, માછલાઓને નાસ્તો કરાવીને ફાઇનલી પછી આપણે આપણા શોપ પર જતા રહીશું. તો મિત્રો, ફાઇનલી આપણે મહાદેવ ભગવાનના દર્શન કરી લીધા છે. હવે આપણે જશું દુકાન પર. દુકાન પરથી પાર્લે કે વેફર લેશું માછલાઓને ખવડાવવા માટે અને વાંદરાઓ માટે. કન્ટિન્યુ તમે મારા બ્લોગમાં બન્યા રહેજો. પછી આપણે જવાનું થશે મારા શોપ પર, કેમ કે મારા શોપ પર મારા મામાજી છે, એકલા છે, એટલે જવું પડશે. તો મિત્રો, આપણે વાંદરાઓ માટે બિસ્કિટ લઈ લીધા છે, પાર્લે. જુઓ, આપણે કાકાને પછી વળતા આવીને પૈસા આપીએ, બરાબર ને કાકા? હા, કઈ વાંધો નહીં. અને થોડા મમરા અને પાર્લે આપણે આ ભાઈ પાસેથી લીધું છે. શું નામ છે ભાઈ તમારું? પ્રભાતભાઈ. તમે ગમે ત્યારે ભમરીજી માતાના મંદિરે આવો એટલે ભાઈ પાસેથી કઈ બી વસ્તુ લેવું, બરાબર? ભાઈ મસ્ત છે, દિલથી ભોળા છે. તો જુઓ મિત્રો, આપણે પાર્લે લઈ લો. રાધે પકડને ભાઈ, વાંદરાઓ માટે. આ વેફર છે. તો ચાલો, આપણે પહેલા તો વેફર ખવડાવી દઈશું માછલાઓને, પછી આપણે જશું વાંદરાઓને પાર્લે ખવડાવવા માટે. તમારા સપોર્ટથી આપણે થોડી થોડી સેવા કરીએ છીએ મિત્રો. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, એટલે આપણે પણ સેવા કરતા રહીએ. ચાલો.
જોઈ શકો છો મિત્રો, માછલા.
પાણી. તો મિત્રો, આપણા ફ્રેન્ડ ફોલોઈંગ આવી ગયા છે, તો આપણે ભાઈઓને કેવું, શું નામ છે ભાઈ તમારું? ગુલાબભાઈ. કેવા આપણા વિડીયો કેવા લાગે છે? સારા લાગે છે ને? બસ આ તમારા સપોર્ટ થી આપણે થોડી થોડી સેવા કરીએ છીએ. આવો નવો સપોર્ટ કરતા રહેજો, બરાબર? ભાઈઓ આપણે ઊભા છે મને મળવા માટે, તો ભાઈઓને મળી લીધું અને સાથે સાથે સેવા પણ ચાલુ છે.
હા.
ફાઇનલી બધા પાર્લે આપણે આ જગ્યા ઉપર પાથરી દીધા છે અને બીજા પાર્લે આપણે ઉપર પાથર્યા છે. તો ઉપરથી પણ પેલા જે ઉપર વાંદરાઓ છે એ ઉપરથી ખાઈ રહ્યા છે, પણ આ જગ્યા ઉપર આવશે. પણ અત્યારે મારો ડર લાગે છે તો નીચે આવતા નથી. અમુક અમુકને નહીં ડર લાગતો, પણ અમુકને ડર લાગે છે. મિત્રો જુઓ કેવા મસ્ત નાસ્તો કરે છે. તમારે નહીં નાસ્તો કરવો ભાઈ? હે, નાસ્તો નહીં કરવો? નહીં નાસ્તો કરવો મારા ભાઈ? જો આ મિત્રને જરા ખોટું લાગી ગયું, ખબર નહીં નાસ્તો નથી કરતો. કેવું છે, મજામાં? મજામાં છે. મામાજીની દુકાન માં ભમરેચી માતાના મંદિરથી થોડીક દૂર આવેલી છે. કેમ છો મામાજી, મજામાં? મામાજી મજામાં છે. અને મામાની દુકાન તમે જોઈ શકો છો. ગમે ત્યારે માં ભમરેચી માતાના દર્શન કરવા આવો તો તમે મામાજીની દુકાને જરૂર આવજો, બરાબર? તો હવે અમે જશું મારી શોપ પર, જ્યાં મારી શોપ ખુલેલી છે ત્યાં. તો મિત્રો અત્યારે હું મા ભમરેચી માના દર્શન કરી લીધા છે અને અત્યારે મને મારા ફેન મળી ગયા છે. તો આપણે બધાનું નામ પૂછીએ અને ગામ પૂછવાનું છે મિત્રો. તો કેમ છો ભાઈ, મજામાં? શું નામ છે તમારું? આપણું ગામ ઢઢેલા ને? ઢઢેલા ગામથી મિત્રો આવ્યા છે. આ ભાઈઓનો ફૂલ સપોર્ટ રહ્યો છે મારે, કેમ કે આ ભાઈઓના સપોર્ટથી તો આપણે આગળ છે, બાકી આપણું તો કઈ છે નહીં. કેમ છો ભાઈ? બરાબર બરાબર. માતાજી દર્શન કરી લીધા એવું છે? બરાબર બરાબર. દર્શન કરવાના યાર, નવ દિવસ નહીં આયા લાગે? બરાબર છે, ભીડમાં નહીં આવવાનું યાર. આપણે એમ ઓછી ભીડ હોય ત્યારે આરામથી દર્શન કરી લેવાના. તો કેવો આપણા વિડીયો સારા લાગે છે ને? કમ્પ્લીટ? હા, તો તમારો સપોર્ટ છે મને અને તમારો આવો નવો સપોર્ટ મને આપતા રહેજો, બરાબર કે? હા બરાબર. કઈ નાસ્તો કરવો હોય, ચા પીવી છે, બોલો. હે, કઈ ચા નાસ્તો કરવો હોય તો આપણે કરાવી દઈએ, કેમ કે તમારા સપોર્ટથી તો આપણે આટલે આગળ છે. બાકી આપણે તો ઝીરોમાંથી હીરો બનાવવા તમે જ છો મને, બરાબર? <laughs> બરાબર, આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો મિત્રો આપણા મિત્રો માટે ચાયનો ઓર્ડર આપી દીધો છે. આપણા મિત્ર ચાય બનાવવાનું ચાલુ કરી દીધું. કડક ચાય બનાવજો ભાઈ આપણા ફેન ફોલોઈંગ માટે, બરાબર? અને ભાઈઓ બધા ઊભા છે, ભાઈઓને આપણે ચાય મીઠી કડક મજાની પીવડાવી દઈએ તો ભાઈઓ બધા ખુશ છે અને મારા વિડીયો જોઈને પણ બહુ ખુશ થાય છે. બરાબર, એમ મજા આવે છે ને વિડીયો જોવાની? બરાબર. તો આજે ચાય પી લો, મારા તરફથી મોજ કરો, બરાબર? તો ફાઇનલી મિત્રો મેં મા ભમરેચી માતાના દર્શન કરી લીધા છે અને ત્યાં મારા ઘણા બધા ચાહકો આવ્યા હતા. ચાહકોને મળીને પણ મને બહુ આનંદ થયો છે અને ચાહકોને ચા પણ પીવડાવી દીધી. એમની ફરમાઈશ હતી કે મુક્કાભાઈ આજે ચા પીવડાવો, એટલે કે મારા તરફથી મેં મારી ખુશીથી મારા મિત્રોને ચાય પીવડાવી. એમને મળીને મને બહુ આનંદ થયો, કેમ કે એમનો સપોર્ટ છે, એમના સપોર્ટથી આપણે આગળ છે, તો એમને સેવા કરવાની મારી ફરજ છે મિત્રો. તો તમે પણ મારી શોપ પર આવો તો મેં તમારી સેવા કરી શકીએ. તમે મારી શોપ પર આવો તો તમારા માટે નાસ્તો મંગાવી શકીએ, ચાય મંગાવી શકીએ, તમારા માટે કોઈ પણ જાતની સેવા કરી શકીએ મિત્રો. કેમ કે તમારો સપોર્ટ છે, તમારા સપોર્ટથી તો આપણે આગળ છે, જીરોમાંથી હીરો થયા છે તો તમારા સપોર્ટથી છે મિત્રો. તો તમે મારા શોપ પર આવવાનું ભૂલતા નહીં અને રણધીકપુર ભમરેચી માના દર્શન કરવા આવો તો મને મળીને જજો. ત્યાં પહેલા દર્શન કરી લીધો, દર્શન કર્યા પછી આપણે આવજો મારા શોપ પર, આપણે મુલાકાત કરશું, ડાન્સ વિડીયો બનાવીશું, મોજ મસ્તી કરીશું, બરાબર મિત્રો? અને આજનો બ્લોગ તમને મારો બ્લોગ આજનો કેવો લાગ્યો કમેન્ટ કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો, અને લાઈક કરજો આજના બ્લોગને. અને ભમરેચી માતાના મંદિરે ગયો તો મને બહુ મજા આવી. માછલાઓને સેવ મમરા ખવડાવ્યા, વાંદરાઓને પાર્લેજી ખવડાવ્યું અને મને સેવા કરવાનો એક મોકો મળ્યો મિત્રો. એ પણ તમારા સપોર્ટથી મને મોકો મળ્યો છે. તમે મને જે પણ લાઈક કરી, ફોલો કર્યો, આ બધો જે તમારા કારણથી હું આજે સેવા કરી શક્યો છું. બાકી આપણે સેવા કરવાના પૈસા પણ મારી જોડે નહોતા. આજે હવે મારી જોડે થોડા થોડા પૈસા આવે છે, કેમ કે એ તમારા સપોર્ટથી, તમારા પ્રેમથી છે મિત્રો. આવો સપોર્ટ કરતા રહેજો. જો તમે વધારે સપોર્ટ કરતા રહેશો તો હું વધારે સેવા કરી શકું મિત્રો, બરાબર? કેમ કે મારે કોઈ પગાર તો આવતો નથી કે કોઈ મારે વધારે પગાર તો કોઈ સરકારી નોકરી તો છે નહીં. તમારા સપોર્ટથી જ હું બધું કરી શકું છું મિત્રો, બરાબર? તો સપોર્ટ તમે કરતા રહેજો. આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો બીજા નવા વ્લોગમાં આપણે મળીએ. Love you, bye bye.